ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. માંગ મેલડીના આશીર્વાદથી આ રાશિના જાતકો માટે આવનારો સમય રહેશે સમૃદ્ધિસભર, આવકમાં ખૂબ વધારો થશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે આઉટડોર પ્રવૃત્તિઓ તમારા માટે ફાયદાકારક રહેશે. હાલના સમયે ફક્ત તે જ કાર્ય પૂર્ણ કરો જે વધુ મહત્વપૂર્ણ છે. જો કે તમારે કાર્ય પૂર્ણ કરવામાં કેટલીક પડકારોનો સામનો કરવો પડી શકે છે. તમારા વધારાના ખર્ચ પર નિયંત્રણ રાખો, નહીંતર તમારે ભવિષ્યમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. ઈજા કે અકસ્માતને કારણે શારીરિક નુકસાન શક્ય છે. સ્વાસ્થ્ય નબળું રહેશે. મહિલાઓએ કરવા ચોથના દિવસે માનસિક રીતે શાંત અને શુદ્ધ રહેવું જોઈએ. વૃષભ રાશિની વાત કરીએ તો જે લોકો વેપાર કરી રહ્યા છે તેમના વ્યવસાયમાં આર્થિક લાભ થશે. મિલકત અથવા વાહનમાં રોકાણ પણ શક્ય છે. પ્રતિસ્પર્ધીઓની પ્રવૃત્તિ વધશે, પરંતુ તેઓ તમને કોઈ નુકસાન પહોંચાડી શકશે નહીં. નોકરી કરતા લોકોને કેટલીક વધારાની જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે. તમારા પ્રેમની ટ્રેન ઝડપથી આગળ વધશે. કોર્ટ કાર્યવાહીના સંકેત મળી રહ્યા છે. વિદ્યાર્થીઓ માટે હાલનો સમય સારો છે. કોઈ પણ અટકેલા સરકારી કામ પૂર્ણ થશે. તમે તમારી મનપસંદ વસ્તુ ભેટ તરીકે મેળવી શકો છો. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે મુદ્દાઓ પર સ્પષ્ટતાથી સમસ્યાનો ઉકેલ આવશે. તમે મિત્રો સાથે નવું સાહસ શરૂ કરી શકો છો અને તમને તેમનો સંપૂર્ણ સહયોગ મળશે. નાણાકીય બાબતો સરળ રીતે આગળ વધશે અને શેરોમાં થોડું રોકાણ પણ કરી શકાય છે. સ્વભાવમાં ચીડિયાપણું પણ હોઈ શકે છે, પરંતુ તેની અસર બીજા પર ન થવા દેવાનો પ્રયાસ કરો. આવકના નવા સ્ત્રોત મળી શકે છે. લેવડ દેવડમાં ઉતાવળ ન કરવી. મંદિરમાં લાડુનું દાન કરો, તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. કર્ક રાશિની વાત કરીએ તો કામમાં ગમે તેટલી અડચણો આવે, આપણે તેમાંથી કંઈક શીખી શકીએ છીએ. જે લોકો કલા અને રંગભૂમિ વગેરે સાથે જોડાયેલા છે તેઓને તેમની કુશળતા બતાવવાની ઘણી નવી તકો મળશે.
તમે તમારા કાર્યસ્થળમાં પ્રગતિ કરશો. ઉપરી અધિકારીઓ સાથે કોઈપણ પ્રકારના વિવાદથી બચવું તમારા માટે સારું રહેશે. જે આધારનો અભાવ હતો તે હવે મળશે. આવનાર સમય તમારા માટે આનંદદાયક રહેશે. દરેક કાર્યને સમયસર પૂર્ણ કરવાનો પ્રયાસ કરશો. સિંહ રાશિની વાત કરીએ તો સામાજિક દૃષ્ટિકોણથી અપમાનિત થઈ શકે છે. ઉગ્ર દલીલો અથવા વાદવિવાદ દ્વારા કોઈની સાથે તકરાર થઈ શકે છે. તમને તમારી મહેનતનું પરિણામ મળશે. મિત્રો અને સંબંધીઓને મદદ કરવાની તક મળશે. ઘરની અંદર અને બહાર પૂછપરછ થશે. ગણેશજી વાણી અને વર્તનમાં સંયમ અને સમજદારી રાખવાની સલાહ આપે છે. તમે કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિ સાથે મુલાકાત અથવા વાત કરી શકો છો. આ સમયે મહિલાઓ માટે લીલો રંગ ખૂબ જ શુભ રહેશે. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારે તમારી ખાનપાન અને દિનચર્યા પ્રત્યે સભાન રહેવું જોઈએ. ધીરજ જાળવી રાખો અને ખૂબ ખુશ અને વધુ ચિંતિત થવાનું ટાળો. કેટલાક લોકો માટે પ્રેમ સંબંધોમાં મધુરતા છે. મિત્રો સાથે ક્યાંક બહાર ફરવા જવાનો પ્લાન પણ બની શકે છે. શેરબજાર અને મ્યુચ્યુઅલ ફંડ વગેરેમાંથી ઈચ્છિત નફો થશે. કોઈ જૂનો રોગ ફરી થઈ શકે છે. આકસ્મિક ધનલાભના યોગ બની રહ્યા છે. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારે તમારા પર નિયંત્રણ રાખવાની જરૂર છે. ઈચ્છિત પરિણામો માટે તમારે નવો અભિગમ અપનાવવો પડશે અને સખત મહેનત કરવી પડશે. જો મુસાફરી જરૂરી હોય તો તમારા સામાનની સંભાળ રાખો, કારણ કે થોડું નુકસાન થવાની સંભાવના છે. નોકરી શોધનારાઓ માટે વાતાવરણ અનુકૂળ રહેશે. જો શક્ય હોય તો હાલના સમયે મુસાફરી કરવાનું ટાળો. વિદ્યાર્થીઓને નવી તકો મળશે. હાલના સમયે તમે તમારા લવ પાર્ટનરને પૂરતો સમય આપશો. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે મોટાભાગના કામના પરિણામ તમારા પક્ષમાં રહેશે. તમારે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરવી પડશે. વિરોધીઓનો પરાજય થશે. વેપારમાં કેટલાક સકારાત્મક નિર્ણયોથી તમને આર્થિક લાભ થશે. જો તમારા કેટલાક વિદેશી સંપર્કો છે તો તમારી યાત્રા સફળ થવાના પ્રબળ સંકેતો છે. વિશ્વાસુ મિત્રોની મદદ અથવા સલાહ તમારા માટે ખૂબ ઉપયોગી થશે. બીજાને મદદ કરવાની તક મળશે. જો તમે પરીક્ષા આપવા જઈ રહ્યા છો તો તમારી પરીક્ષા સારી રીતે થશે.
ધન રાશિની વાત કરીએ તો રાજનૈતિક બાબતોમાં તમને સફળતા મળી શકે છે. તમે કોઈ વૃદ્ધ સંબંધીને તેમની અંગત સમસ્યાઓમાં મદદ કરીને તેમના આશીર્વાદ મેળવી શકો છો. ભાવનાઓના પ્રવાહને કારણે તમે કોઈ વિચારહીન કૃત્ય ન કરો તેની કાળજી રાખો. સમજદારીપૂર્વક ખરીદી કરો. તમે કોઈ મોટો નિર્ણય પણ લઈ શકો છો. કિંમતી વસ્તુઓ સુરક્ષિત રીતે રાખો. નોકરીમાં સમસ્યાઓ આવશે. શક્ય હોય ત્યાં સુધી મુસાફરી ટાળો. હાલના સમયે તમને કોઈ કામમાં અગાઉ રોકેલા પૈસાનો લાભ મળી શકે છે. મકર રાશિની વાત કરીએ તો કાર્યસ્થળ પર સુધાર કે બદલાવ શક્ય છે. અટકેલા કામ પૂરા થવાની સંભાવના છે. સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. ઘરેલું બાબતો પર તમારા વિચારો વ્યક્ત કરવામાં તમને મુશ્કેલી અનુભવી શકો છો. કેટલીક નાની બાબતોને લઈને ઘરેલું મોરચે તણાવ થઈ શકે છે. ઘરમાં ધાર્મિક કાર્યક્રમોની ઉજવણી થઈ શકે છે. કામમાં વ્યસ્તતા વધુ રહેશે, પરંતુ મન પ્રસન્ન અને ચિંતામુક્ત રહેશે. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે કોઈ નવા વ્યક્તિ સાથે સંબંધ બનવાની પ્રબળ સંભાવના છે. મિત્રો સાથે સમય પસાર થશે. અન્ય લોકો માટે પ્રેરણા સ્ત્રોત બનશે. તમે ભૌતિક વસ્તુઓ પર ખર્ચ કરી શકો છો. જેઓ નવી નોકરી શોધી રહ્યા છે તેઓએ તેમના પ્રયત્નો ચાલુ રાખવા જોઈએ. ખરીદી થઈ શકે છે. કોઈ જૂની જવાબદારીનું સમાધાન થશે. વેપારમાં મહત્વપૂર્ણ કાર્યોનું આયોજન કરશો. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારે કાર્યક્ષેત્રમાં ઉતાર ચઢાવનો સામનો કરવો પડી શકે છે. ઉદ્યોગ સાહસિકો માટે નવી ક્ષિતિજો ખુલી શકે છે, જે તેમના વિકાસ માટે આર્થિક રીતે ફાયદાકારક રહેશે. નોકરી કરતા લોકો કાર્યસ્થળ પર તેમની કુશળતા દર્શાવશે. મનમાં બેચેની વધી શકે છે. તમે અમુક પ્રકારનું જોખમ પણ લઈ શકો છો. આજના વિચારો અથવા સૂચનો તમને સારા કરતાં વધુ નુકસાન પહોંચાડી શકે છે. તમારા કુનેહભર્યા વર્તન અને પ્રભાવશાળી વાણીને કારણે તમને પ્રશંસા મળશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.